તો સિહોરના ભાણગઢ ગામની કાલુભાર નદી પર પણ એક વર્ષ અગાઉ બનાવેલો કોઝવે તૂટી પડતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ભાણગઢથી ત્રણ ગામને જોડતા આ કોઝવેની નબળી કામગીરીને લઈ પાણીમાં ધાવાતા લોકોએ તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનો આક્ષેપ કર્યો છે, ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે. તો આ મામલે અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિકોએ હાલ પતરાની બોટ બનાવીને જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. તો આ સિહોરના ભાણગઢ ગામનું છે કે જ્યાં કોઝવેનો બ્રિજ ધરાશાય થયો છે, ધોવાઈ ગયો છે વરસાદમાં અને હાલ ગ્રામજનો છે તે બોટમાં અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. સિહોરના ભાણગઢ ગામની આ ઘટના છે કે ત્રણ જેટલા ગામને આ જોડતો રોડ છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને એક વર્ષ અગાઉ જ બનાવવામાં આવ્યો હતો. કોઝવે ધોવાતા ત્રણ જેટલા ગામને આ જોડતો રોડ બંધ થતા ત્રણ ગામના લોકો સંપર્ક વિહોણા બન્યા છે. જો કોઈ તેઓએ વચગાળાનો રસ્તો કાઢી બોટથી અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે છતાં તંત્ર દ્વારા કોઈ જ પ્રકારના પગલાં કે કાર્યવાહી કરવામાં આવી નથી તેવું સ્થાનિકોનું કહેવું છે. કોઝવે ધોવાઈ જતા ત્રણ જેટલા ગામને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે સિહોરના ભાણગઢ ગામે આ કોઝવેનો બ્રિજ હતો તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એક વર્ષ પૂર્વે જ બનાવવામાં આવ્યો હતો તે સંપૂર્ણ ધોવાઈ ગયો છે, જેને કારણે ત્રણ ગામના લોકો અત્યારે હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે બોટની મદદથી અવરજવર કરવા મજબૂર બન્યા.
આમાં કાંઠે ખેતી છે તો દાળિયા ઘરના બધાને લઈને જઈએ, એમાં વરસાદ કે પાણી આવી ગયું હોય તો બહુ તકલીફ થાય છે.
પુલની પરિસ્થિતિ આ 1.5 વર્ષથી આમનામ છે.
અહીંયા સિહોર થોડોક છો કામમાં એટલે મેં.
હાલ હજી કોઈ તંત્ર અહીંયા ડોકાયું નથી કે આ બ્રિજની શું હાલત છે અને ગામ લોકોની કેવી હાલત છે, કે લોકો કઈ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, એવું કોઈ તંત્ર અહીંયા જોવા પણ આવ્યું નથી.
આવી છે પાનગી.
ખાસ કરીને મુશ્કેલી પડી રહી છે. તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આજ સુધી ધ્યાન દેવામાં ન આવતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તદુપરાંત જ્યારે વરસાદ પડે છે ત્યારે આ ગામ છે સંપર્ક વાહનો સૌથી પહેલાં થાય છે, ત્યારે હજુ તો થોડો વરસાદ છે ત્યાં આ કોઝવે તૂટી ગયો છે અને કોઝવે પર પાણી આવી ગયેલા હોય છે, ત્યારે અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર ધ્યાન ન દેતા આ લોકોને પારિવારિક મુશ્કેલીમાં વેઠી રહ્યા છે. Mukesh Joshi, Sandesh news, Sihor, Bhangadh.